જય શ્રી રામ ભાઈ, કેમ છો બધા મજામાં? આજ મારો બીજો દિવસ છે બ્લોગ બનાવવામાં અને મારા ફઈની ઘરે આવ્યો છું અને એમાં ઘઉં કરે છે એ જોઈ શું કરે છે. બોલો ભાઈ, શું કરો છો?
આ ઘઉં હમા કરવું જો ને.
હે?
આ ઘઉં હમા કરવું જો ને, નકરા પુતરિયા જ છે.
એવું હે?
આઈ એક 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 પુતરિયું વીણું પડે.
જો. શું કહેવા માંગો છો, બોલો? ઘઉં લેવાય કે ન લેવાય?
મામા જો સાઈ કરીને આમાં ઘઉં લેવા, હું ઘડીક વાર નવરી ન રહું ને એટલે. હા.
એટલે મારા ફઈ પણ અમસાની સિલાઈ કરે છે એટલે નવરાઈ નો અમારે પર ઘરનું કામે હોય, બધું હારો હારો હોય. પણ આ એક મારી બેન છે એ પણ મદદ કરાવતી હોય હારો હાર. બોલો, ઘઉં કોઈ લેવાય આવા?
આ થોડા ઘણા 25 મણ ઘઉં લીધા છે ને એ પુતરિયા આમ જોઈ.
સમજો, એટલે ઘણા બાસકા બાકી છે હવે તો. એટલે આવા ઘઉં ન લેતા કૂતરીએ, ધ્યાન રાખજો, નકર આ હાલત થશે અમારી જેમ.
આ બપોરની બેઠી તે એટલો ઢગલો થયો જોઈ.
ઓહો, આમાં તો કદાચ એટલો નથી થતો ને તમારે એટલો થઈ ગયો. હા, કદાચ કામે જવું સારું. એટલે રાહુલ ને તે બધા, રાકેશ ને બધા ગયા છે બકાલું વેચવા અને આયુષ્ય પણ મામાની પણ ગયા છે બકાલું વેચવા. અને આવો તો કાંઈ રાહુલ પણ આવી ગયો છે, જોવો હવે. અરે રાહુલ, કેવીક મજા આવી આજ? હે? એને ભાઈ ફોન ચાલુ છે એટલે બીજી છે હવે. ફોન યાર વાત ચાલુ, આપને કઈ ખબર તો નથી હજી. હે, કોની યાર ચાલુ હે? કે ખરી? હે, કોની યાર વાત કરતો હતો? પણ બહુ હાથ પગ તો એવો ત્યાં તો. હે, કે ખરી ભાઈ, કેનો જવાબ દેતા બંધ થઈ ગયા હવે? હે, આમ તો જવાબ દેતા બંધ થઈ ગયા છે હવે. હે, કા જવાબ દેતા બંધ થઈ ગયા? તો ભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આવ્યો નથી હજી, હાથ પગ મોઢું ધોયું છે ખાલી. જોવો કેમ વિચારો છે, એ કે ડોન છું. હજી મૂછું તો આવી નથી હરખી, આવી ગઈ છે. હાલો, એમ તો આવી ગઈ છે, આવી ગઈ, જો આવી ગઈ, આવી ગઈ, મૂછું આવી ગઈ છે. એટલે હું કેવો છે, હાલ કેટલા વેચ્યું હોય?
10,000નું.
મોટું જોયું, 10,000નું. 10,000 વેચીને આવ્યો, જો તો કે 10,000. હા, મારો ભાઈ જો.
લાઈન પછી લગાવી.
ઉપાડો થાય છે જો, ઓલો જો હંતાળી હંતાળી મૂકે સમજો.
મારો વ્લોગ ચડાવતોય નહીં.
બ્લોગ તો જાશે, થાય ને તો લઈ જવાય, નાખી દો. બ્લોગ તો નાખવાનો જ ને મિત્ર.
તારો વ્લોગ જોવે છે કોણ?
નાખ શરત.
કોણ જો?
એ કે શરત નાખ, શરત ના હોય, શરતમાં કાંઈ નહીં દઉં એમ કે હવે સમજો. હવે કી સાઈડ?
હા, તો એલા તો વેચીને આવતો હશે ને તો કી બાજુ દીવ કે ખબર. આજે પર રાકેશ પણ આવી ગયો, રાહુલ પણ આવ્યો, પણ રાકેશ આવી ગયો છે. બોલ રાકેશ, કેમ વેચાણું આજ?
મજા આવી ગઈ વેચવાની.
પણ આ જતીને પણ આવતો હોય, કેમ જતીન, મજા આવી આજ? આમ જાઉં જાય ને ભાઈ મોડું થાય નકરી ફાઈકી મોઢામાં પેલા હોય. હે હે જતીન, ફાઈકી મોઢામાં પેલા ને આજે મારો બ્લોગ જોવે છે. આ એરિયો, હા, મારા ફઈ બેઠા છે. હે રાકેશ, કેવી મજા આવે છે બકાલામાં ભંગાર મૂક્યું પછી?
બકાલામાં બહુ મજા આવે.
હે,
બકાલામાં બહુ મજા આવે છે.
આવે જ મજા?
બહુ હો.
ફૂલ આમ ફૂલ. હવે ભાઈ મજા આવવા મળ્યું બકાલામાં. હવે બહુ જોયો મારો બ્લોગ. હાલો ભાઈ, રેકડી તો ચડાવી દીધો ભાઈ રાકેશે. જવા દે રાકેશ.
એમ કહું છું તને.
શું હાલે જતીન? હે હામું જો, હે હામું જો, હામું ન જો, આમ જોત ખરી. મોટા માણા થઈ ગયા ભાઈ હવે, કારણ કે મોટા માણા થઈ ગયા, હામું ક્યાંથી જોવો હવે? હા, હામું જોવાય કોઈ પૈસા છે જો એના હાથમાં, ક્યાંથી ને પૈસા જો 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 માલિકને આપી દીધા પૈસા. રાકેશ, કેવી મજા આવી આજ?
મજા આવે વેચવાની.
હા, મજા આવી ને આજ? આપણે બધાને મજા આવી છે બકાલું વેચવાના, પણ હું ભંગારના ડેલે છું. હા, હવે તારે ભાઈ મજા આવતી હશે ને હવે તો?
બહુ મજા આવે.
ના, તો પૈસા ગણવામાં જ છે હવે તો. હા,
600માં 30 ઓછા.
હવે હું બ્લોગ એન્ડ કરું છું અને મજા આવી તો લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ વીડિયો મેં કાલ. Bye bye.